નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા, તમારી મનપસંદ ચેનલ wrightanswer તમારા માટે N M M S બે હજાર પચીસની તૈયારી માટે દોસ્તો ટેસ્ટ નંબર ત્રણ લઈને આવી ગયું છે. સોળ બે બે હજાર પચીસ, દિવાળી હવે દૂર નથી દોસ્તો, આપણી તારીખ ખૂબ જ નજીક આવી રહી છે. દસ માર્ક્સનો તમારો આ ટેસ્ટ છે. મેરિટ માટે મંથનનો આપણે વિભાગ નંબર એક કરવાનો છે. આજે જે વાત કરવાની છે દોસ્તો, પદાનુક્રમ કરની જે વાત છે એ આપણે કરીશું. આપણે આગળ જ્યારે જોયા બે વીડિયો, તમે ખૂબ જ સરસ એમાં તમારો રિસ્પોન્સ આપ્યો છે દોસ્તો, પરંતુ હજુ પણ તમે થોડું વધારે તમારા મિત્રોને શેર કરો, કારણ કે જેટલું તમે વહેંચશો ને દોસ્તો, સારો વહેંચતું વહેંચવામાં એક આનંદ અલગ આવે છે. તો મિત્રો સાથે શેર કરો. એ પહેલા દોસ્તો, નવોદય આપણે આ પરીક્ષા દોસ્તો રમતા રમતા પાસ કરવાની છે. પરીક્ષા માટે આપણે ગભરાવાનું નથી. ધોરણ ત્રણથી દસ આપણે પાઠ્યપુસ્તકોના સંપૂર્ણ જવાબવાળી આપણી ગાઈડ એપ્લિકેશન તમારા બધાના મોબાઈલમાં છે. જેના મોબાઈલમાં ના હોય એ લોકોએ પ્લે સ્ટોર પર જવાનું. પ્લે સ્ટોર પર જઈને દોસ્તો શું કરવાનું છે, આપણે પ્લે સ્ટોર પર જઈને આપણે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, અથવા આપણે ડિસ્ક્રિપ્શનમાં દોસ્તો આની લિંક આપેલી છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી જશે. કેમ કરાવું છું તમારી પાસે? કારણ કે N M M S નો અમૂલ્ય ખજાનો એકદમ મફતમાં તમારા માટે મેં અહીંયા મૂકેલો છે. તમે ખાલી એપ ખોલો અને આ તિજોરી ખોલો એટલે અમૂલ્ય અને N M M S નો તમારી પાસ થવાની તમારી જડીબુટ્ટીની અંદર રાહ જોઈ રહી છે. તો ઝડપથી પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. આવો સિમ્બોલ છે આપણો. અને ખાસ વાત સાહેબ, બીજું કંઈ માગતા નથી, ત્યાં બેઠા બેઠા માત્ર વિડીયોને લાઈક કરો, ચેનલને જે મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમારી ચેનલ છે, જેટલી વધારે તમે સબસ્ક્રાઇબ કરશો એટલે સાહેબને મજા આવશે. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી અને મિત્રો સાથે ચેનલને શેર કરો. ચલો ત્યારે જોઈએ પ્રશ્ન નંબર પહેલો. ઉલટ ક્રમમાં ગોઠવેલા અંગ્રેજી મૂળાક્ષરોમાં ડાબી બાજુથી બારમા ક્રમે રહેલ મૂળાક્ષરની ડાબી બાજુએ, દોસ્તો થોડું પ્રશ્નમાં આપણે લોચો છે એ જમણી કરી દઈએ, જમણી બાજુએ સાતમા ક્રમે કયો મૂળાક્ષર હશે? કશું કરવાની જરૂર નથી દોસ્તો, તમારે કમેન્ટમાં મને એ બી સી ડી જવાબ લખવાનો છે, તો તમારે નોટ અને પેન જોડે લઈને બેસવાનું છે. નોટ અને પેન તમે જોડે લઈને બેસશો અને તમારે જવાબ બધા તમારા લખતું જવાનું છે, તમારે છેલ્લે દસમાંથી કેટલા આવ્યા એ તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. હવે જો આપણે સમજીએ કે શું કહે છે આ ઊંધી એબીસીડી લખો એટલે ઝેડ, બરાબર, ઝેડ થી તે એ સુધીની આપણે ઊંધી એબીસીડી લખી. હવે આપણે શું કહે છે કે મૂળાક્ષરની ડાબી બાજુએથી, હવે ડાબી બાજુ એટલે આપણે આમ જવાનું, એટલે પાછળથી ચાલુ કરીએ તો શું કહે છે, જગ્યા મૂળાક્ષરની ડાબી જગ્યાએ જમણી, શું કહે છે અહીંયા જો ડાબી બાજુએ બાર ક્રમ, એટલે બાર ક્રમ કરવાના અહીંયા આપણે બાર. હવે મૂળાક્ષર હવે જમણી કરી દઈએ તો જમણી બાજુ પાછું આવવાનું, એટલે ત્યાં પછી આગળ જવાનું, તો કયો મૂળાક્ષર આવશે? તમે એબીસીડી ઉલટી એબીસીડી ક્રમમાં ગોઠવશો ઝેડ એમ કરી કરતા કરતા સીધી લીટીમાં, તો ડાબી બાજુ એટલે આપણે આ બાજુ જવાનું, તો આ બાજુ તમે જાઓ અને પછી એમાં પાછું જમણી બાજુ આવવાનું, તો જમણી બાજુ બાર પછી કયા ક્રમે આવો તો જવાબ શું આવે? તો જવાબ આવશે દોસ્તો આપણો સી નંબરનો વિકલ્પ આવશે, જવાબ વી. કૃણાલનો ડાબેથી દસમો ક્રમ અને જમણેથી અગિયારમો ક્રમ છે, બીજા કેટલા વિદ્યાર્થી જોડાય તો કુલ ત્રીસ વિદ્યાર્થીઓ થાય? આવું પૂછાય દોસ્તો ત્યારે આપણે એનું એક સૂત્ર છે કે કુલ સંખ્યા બરાબર હું એ શોર્ટમાં લખું છું, ડાબી બાજુએથી ડાબી બાજુએથી ક્રમ વત્તા જમણી વત્તા જમણી બાજુએથી ક્રમ, જમણી બાજુ એથી ક્રમ, બરાબર? ડાબી બાજુથી ક્રમ વત્તા જમણી બાજુથી ક્રમ માઇનસ એક. હવે આપણે જો કૃણાલભાઈનો ડાબી બાજુથી અંક કયો છે? દસમો. જમણી બાજુથી કયો છે? અગિયારમો. માઇનસ એક કરો તો દસ ને અગિયાર એકવીસ, માઇનસ એક કરો તો વીસ જવાબ આવ્યો આપણો. હવે વીસ જવાબ આવ્યો, પણ આપણને કેટલા કયા છે? ત્રીસ વિદ્યાર્થીઓ કરવાના છે કયા છે, તો આ વીસ છે, તો ત્રીસ કરવા માટે વીસ વત્તા બીજા કેટલા ઉમેરીએ? દસ ઉમેરીએ તો જવાબ થાય આપણો ત્રીસ. તો જવાબ આવશે ડી, ત્રીસ વિદ્યાર્થીઓ કરવા માટે આપણે બીજા દસ વિદ્યાર્થીઓ ઉમેરવા પડશે. ચલો આગળ જોઈએ. દેવ્યાંશીનો નંબર લાઇનમાં બંને બાજુથી પાંચમો છે, આ બાજુથી બી પાંચમો અને આ બાજુથી બી પાંચમો, તો લાઇનમાં કુલ કેટલી વ્યક્તિઓ હશે? ખૂબ જ સરળ દાખલો છે દોસ્તો, ચિંતા કરવાની જરૂર નથી. તમારે આવા પ્રશ્નો પણ પૂછાય છે તો તમારે ગભરાવાની જરૂર નથી. એના માટે આપણે કુલ સંખ્યા શોધવા માટે શું કરવાનું? ડાબી બાજુથી ક્રમ મેં તમને કહ્યો એમ, ડાબી બાજુથી વત્તા જમણી બાજુથી ક્રમ અને માઇનસ એક, બરાબર? તો ડાબી બાજુથી બંને બાજુથી પાંચમો છે તો પાંચ વત્તા પાંચ માઇનસ એક, તો પાંચ ને પાંચ દસ માઇનસ એક, તો કેટલા આયા? નવ જવાબ આવે. તો અહીંયા પણ જવાબ બનશે ડી નવ. આગળનો પ્રશ્ન જોઈએ ચોથા નંબરનો. વિદ્યાર્થીઓની એક લાઇનમાં સાગર બરાબર મધ્યમાં છે. અહીંયા આપણા સાગરભાઈ બેઠા છે, તે આગળથી નવમા ક્રમે છે, આગળથી નવમા ક્રમે, તો તેના પાછળ કેટલા વિદ્યાર્થીઓ હશે? હવે જો આપણે જોઈએ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, અહીંયા આપણા સાગરભાઈ બેઠેલા છે, આગળથી નવમા ક્રમે બેઠેલા, બરાબર, મધ્યમાં. તો પાછળ અને કુલ કેટલા વિદ્યાર્થી છે? બરાબર મધ્યમાં છે, તો જેટલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો બરાબર મધ્યમાં છે એટલે પાછળ પણ આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ કરી દઈએ તો કુલ વિદ્યાર્થીઓ આપણા થશે, તેની પાછળ બીજા આઠ વિદ્યાર્થીઓ આવેલા હશે, કારણ કે આગળ આઠ છે તો પાછળ પણ આઠ હોવા જોઈએ. તો જવાબ બનશે આપણો બી. ચલો આગળ જોઈએ. વિદ્યાર્થીઓની એક લાઈનમાં દક્ષ બરાબર મધ્યમાં બેઠો છે. આપણા જે દક્ષભાઈ છે એ બરાબર મધ્યમાં બેઠા છે, તે પાછળથી વીસમા ક્રમે છે. પાછળથી કયા ક્રમે છે? વીસ વીસમા ક્રમે. તો લાઈનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો આપણને ખબર છે કે દસ ભાઈ આપણા દક્ષભાઈ બરાબર વીસમા સ્થાને મધ્યમાં છે. ડાબી બાજુ અને જમણી બાજુમાં આપણે સરખું થશે, એટલે આપણે મધ્યમાં લખ્યું છે એટલે વીસમા ક્રમે. તો આપણે એનું સૂત્ર છે કુલ સંખ્યા શોધવા માટેનું, મેં તમને કહ્યું ડાબી વત્તા જમણી માઇનસ એક. તો જુઓ ડાબી બાજુનું વીસ છે, જમણી બાજુનું વીસ છે, માઇનસ એક કરીએ તો ચાલીસ ઓછા એક, તો જવાબ આવે ઓગણચાલીસ, જવાબ આવશે એ, બરાબર. આગળ જોઈએ આપણે, એક સીધી હરોળમાં મીનાની જમણી બાજુ સીમા છે. આ મીના છે, અહીંયા કરીએ આપણે, આ મીના છે, એની જમણી બાજુ સીમા છે, બરાબર. જ્યારે સીમાની ડાબી બાજુ ગીતા છે, જ્યારે સીમાની ડાબી બાજુ અહીંયા ગીતા છે, બરાબર.
જો ગીતા મીનાની જો ગીતા મીનાની ડાબી બાજુ હોય તો ત્રણ પૈકી વચ્ચે કોણ હોય? તો ત્રણ પૈકી વચ્ચે હોય સી મીના. કોણ હોય? સી મીના સૌથી વચ્ચે હોય. ચલો આપણે જ આગળનો જોઈએ. એક હરોળમાં સાતમા નંબર પ્રશ્ન આયા. એક હરોળમાં જમણી બાજુથી ગણતા રાજનો ક્રમ, એક હરોળમાં જમણી બાજુથી ગણતા રાજનો ક્રમ સોળમો છે, જ્યારે ડાબી બાજુથી ગણતા રોનકનો ક્રમ ચૌદમો છે. જો બંને પાસે પાસે ઊભા હોય તો તે હરોળમાં કુલ કેટલા છોકરાઓ હશે? તો આપણે અહીંયા ઈઝી છે, કશું કરવાની જરૂર નથી. બંને પાસે છે, આ સોળમા ક્રમે છે, તો આગળ આપણે કેટલા હશે? પંદર જણા. આ ચૌદમા ક્રમે છે, પાછળ તેર જણા હશે. તો હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય? સોળ ને ચૌદ, આ બંનેનો સરવાળો કરો તો આપણને જવાબ મળી જાય. હરોળમાં કુલ સોળ ને ચૌદ એટલે ત્રીસ વિદ્યાર્થીઓ હશે. તો જવાબ આવે ડી, ત્રીસ વિદ્યાર્થીઓ. આગળનો પ્રશ્ન જોઈએ. પંચાવન વિદ્યાર્થીઓના એક વર્ગના હાજરી પત્રકમાં શ્રેયા અને શ્રેયાનો ઉપરથી હાજરી ક્રમાંક સત્તર અને એકવીસ છે, તો હાજરી પત્રકમાં નીચેમાં તેમનો ક્રમ કયો હશે? તો આપણે પહેલા શ્રેયાનું શોધીએ. શ્રેયાનું શું કહે છે? આપણે ઈજી દાખલો છે. આપણે પહેલા કુલ વિદ્યાર્થીઓ છે, બરાબર, પંચાવન વિદ્યાર્થીઓ આપણા કુલ છે, આપણે પંચાવન લખીએ. એમાં આપણો શ્રેયાનો ઉપરથી ક્રમ કયો છે? સત્તરમો છે, પ્લસ વન. તો પંચાવન માઇનસ સત્તર કરો તો આડત્રીસ વત્તા એક, તો જવાબ આવે ઓગણચાલીસ. હવે શ્રેયાનો જોઈએ. શ્રેયામાં પણ સેમ કરવાનું છે, પંચાવન પણ એનો એકવીસ બાદ કરવાના છે, પ્લસ એક ઉમેરવાનું છે. તો પંચાવનમાંથી એકવીસ બાદ કરો તો ચોત્રીસ પ્લસ એક તો પાંત્રીસ. તો ઓગણચાલીસ અને પાંત્રીસ ક્યાં દેખાય છે? તો જવાબ આવે સી, ઓગણચાલીસ અને પાંત્રીસ. આગળનો પ્રશ્ન જોઈએ, દાખલા નંબર નવ. સાહીઠ વિદ્યાર્થીઓના એક વર્ગમાં જીમિકાનો ક્રમ શરૂઆતથી વીસમો છે, તો તેણીનો અંતથી ક્રમ કયો હશે? આપણે લઈ લઈએ જીમિકાબેનને, બોલાવી લઈએ. જીમિકાબેન હાજર હો. જીમિકાબેન આવી ગયા છે. હવે એમને શું કહે છે કે સાહીઠ વિદ્યાર્થીઓ છે, એમાં શરૂઆતથી વીસમો ક્રમ છે, પ્લસ એક આપણે કરી દઈએ, બરાબર? તો ચાલીસ વત્તા એક, તો એમનો અંતથી કયો હશે? એકતાલીસમો ક્રમ હશે. સૂત્ર મેં તમને આગળ સમજાવી દઉં છે. સારાંશના એક હારમાં બંને તરફથી આઠમો ક્રમ છે, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, અહીંયા આઠમો છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, બંને બાજુથી વાંચો તો હારમાં કુલ કેટલા બાળકો છે? ખૂબ જ ઈઝી દાખલો છે. બંને બાજુ સાત ને સાત ચૌદ ને એકા પંદર વિદ્યાર્થીઓ બંને બાજુ હો, ટોટલ હારમાં પંદર વિદ્યાર્થીઓ હોવા જોઈએ. તો જવાબ આવશે બી. તો દોસ્તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો? તમારે દોસ્તો કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે. યસ સર લખવાનું ભૂલવાનું નથી, જેના મોબાઈલમાં ગાઈડ એપ છે. બીજી ખાસ સૂચના કે તમારે કમેન્ટમાં મને જણાવ જવાબ જણાવવાના છે. N M M S ની આપણે હજુ બહુ તૈયારી કરવાની છે. તમારો જેવો રિસ્પોન્સ રહેશે દોસ્તો એવા તમારે N M M S ના વીડિયો આવશે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.